નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં મેમકો ચાર રસ્તા પાસે રસ્તા વચ્ચે કેક કાપી રહેલા 5 યુવકોને લક્ઝરી બસના ડ્રાઈવરે સાઈડમાં ખસવા કહ્યું તો તેઓ ઉશ્કેરાઈ ગયા અને ટ્રાવેલ્સ ઓફિસમાં ઘૂસીને તોડફોડ કરી હતી. મેમકો પાસે રહેતા મહેન્દ્રકુમાર ચૌધરી ટ્રાવેલ્સ અને કાર્ગોનો વેપાર કરે છે. ગત 12મી ડિસેમ્બરે તેઓ ઓફિસમાં જ હતા ત્યારે તેમની લક્ઝરી બસના ડ્રાઈવર રાજુભાઈએ ફોન કરીને જણાવ્યું કે મેમકો ચાર રસ્તા બ્રિજના છેડે કેટલાક યુવકો રસ્તા વચ્ચે ઊભા રહીને કેક કાપી રહ્યા છે. રાજુભાઈએ તેમને સાઈડમાં ખસવા કહ્યું તો તેઓ ગુસ્સે થઈને ઝઘડો કરવા લાગ્યા. આ જાણીને મહેન્દ્રકુમારે પોતાના કર્મચારી રમેશભાઈને ત્યાં મોકલ્યા. રમેશભાઈ યુવકોને સમજાવીને બસને રવાના કરી અને પછી બસને ઓફિસના પાર્કિંગમાં મૂકી. ત્યારબાદ આ યુવકો મહેન્દ્રકુમારની ઓફિસમાં ઘૂસી ગયા અને ત્યાં તોડફોડ કરી તેમને તથા તેમના પુત્રને માર માર્યો હતો. એક શખ્સે છરી પણ બતાવી હતી. છરી બતાવી ટ્રાવેલ્સ માલિક અને તેના પુત્રને ઢોર માર માર્યો હતો, જેથી પોલીસને ફોન કરતા તમામ શખ્સો ફરાર થઈ ગયા હતા. મહેન્દ્રભાઈ, અમરીશ, રાહુલ, વિવેક અને અજાણ્યા બે શખ્સો સામે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.